125 વર્ષ બાદ સ્વદેશ પરત આવી ભગવાન બુદ્ધ સાથે સંકળાયેલ વિરાસત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પવિત્ર પીપરહવાના ભગવાન બુદ્ધ સાથેના સંકળાયેલા પવિત્ર અવશેષોના પ્રદર્શનનું કર્યું ઉદ્ઘાટન. પ્રધાનમંત્રીએ કહ્યું, આ સમય યુદ્ધનો નહીં, બુદ્ધનો. ગૃહમંત્રી અમિત શાહ અંદમાન નિકોબારની 3 દિવસની મુલાકાતે. ગૃહમંત્રીની સલાહકાર સમિતિની બેઠકમાં લીધો ભાગ. તો ગૃહમંત્રી અનેક વિકાસ પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. દેશમાં નક્સલ વિરોધી અભિયાન તેજ. અથડામણમાં છત્તીસગઢના બક્સર રેન્જમાંથી 14 નક્સલીઓના મળ્યા મૃતદેહ. AK-47, SLR rifle સહિત મોટા પ્રમાણમાં હથિયાર કરાયા જપ્ત. ગ્રામ પંચાયતોના વિકાસ કાર્યોમાં ગતિશીલતા અને પારદર્શિતા લાવવા રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવતા પંચાયત મંત્રી ઋષિકેશ પટેલ. ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાઈ ડીડીઓ કોન્ફરન્સ. બેઠકમાં ગ્રામીણ સ્તરે ચાલી રહેલ વિવિધ વિકાસલક્ષી યોજનાઓની પ્રગતિની કરાઈ સમીક્ષા. ગાંધીનગરમાં 4 વર્ષની બાળકી ઉપર દુષ્કર્મ કેસ. આરોપી સામે માત્ર 17 દિવસમાં દાખલ કરાઈ ચાર્જશીટ. આરોપી સામેના પુરાવાઓ, એફએસએલ રિપોર્ટ, ટેકનિકલ એવિડન્સ, વૈજ્ઞાનિક પુરાવાનો ચાર્જશીટમાં કરાયો સમાવેશ. તો દહેગામ પોલીસે ફુગ્ગા અને શાકભાજી વેચનારાઓનો વેશ ધારણ કરી 3 વર્ષથી ફરાર પોક્સોના આરોપીને ઝડપ્યો. ગાંધીનગરમાં નોંધાયા ટાઇફોઇડના શંકાસ્પદ 67 કેસ. સેક્ટર 24 અને 28 અને આદિવાડા જેવા વિસ્તારમાં સેમ્પલ તપાસ દરમિયાન પાણી પીવા લાયક ન હોવાનો રિપોર્ટ. બાળકો માટે સિવિલમાં વધુ એક વોર્ડ શરૂ કરાયો હોવાનું જણાવતા સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ. ખોરાક અને ઔષધ નિયમન તંત્રની કડક કાર્યવાહી. અમદાવાદમાં લાયસન્સ વગર ચાલતા દવાના ધંધાનો પર્દાફાશ. આશરે રૂપિયા 40 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ કરાયો જપ્ત. યાત્રાધામ અંબાજીમાં આજે પોષી પૂનમે મા અંબાના પ્રાગટ્યોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી. ગજરાજ પર સવાર અંબાજીની મૂર્તિ સાથે નીકળી શોભાયાત્રા. તો શામળાજીમાં ભગવાન શામળિયાને કરાયો વિશેષ શણગાર. તો નડિયાદના સંતરામ મંદિરમાં આજે બોર ઉછામણી.
અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા મિશનને સાર્થક કરી રહ્યા છે અમદાવાદના બેન્કર અભિષેક સિંહ પાંધેર. આવતીકાલે 2000 દિવસ સુધી દરરોજ 21.1 કિલોમીટરની હાફ મેરેથોન દોડવાનો રચશે વિશ્વ વિક્રમ. સેલવાસ ખાતે પૂર્ણ કરી 1999મી હાફ મેરેથોન.